નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. આજે આપણે જોશું ભારત રત્ન પુરસ્કાર મેળવનારી હસ્તીઓની યાદી, જે અત્યાર સુધીમાં કોને કોને આ ભારત રત્ન મળેલો છે, જે સર્વોપરી કહેવાય છે આપણે Bharat માટે, એ પુરસ્કાર કોને મળેલો છે તે યાદી જોઈએ આપણે. તો અત્યારે બે હજાર ચોવીસથી ચાલુ કરીએ તો લાલકૃષ્ણ અડવાણી, જે પૂર્વ નાયબ વડાપ્રધાન, તે બે હજાર ચોવીસમાં મળ્યો. પછી કર્પૂરી ઠાકોર મરણોત્તર, બિહારના પૂર્વ મુખ્યમંત્રી, તે બે હજાર ચોવીસ. નાનાજી દેશમુખ મરણોત્તર, સામાજિક કાર્યકર, તે બે હજાર ઓગણીસ. ભૂપેન્દ્ર કુમાર હજારિકા મરણોત્તર, ગાયક સંગીતકાર, બે હજાર ઓગણીસ. પ્રણવ મુખર્જી પૂર્વ રાષ્ટ્રપતિ બે હજાર ઓગણીસમાં મળ્યો. અટલ બિહારી વાજપેયી પૂર્વ વડાપ્રધાન, તેને બે હજાર પંદરમાં. મદન મોહન માલવીયા મરણોત્તર, સમાજ સુધારક, એને બે હજાર પંદરમાં. સી એન રા આર રાવ રસાયણશાસ્ત્રી, તે બે હજાર ચૌદમાં. સચિન તેંડુલકર ક્રિકેટર, તે બે હજાર ચૌદમાં. ભીમસેન ગુરુરાજ જોશી શાસ્ત્રીય ગાયક, તેને બે હજાર ઓગણીસમાં. લતા મંગેશકર ગાયિકા, તેને બે હજાર એકમાં. ઉસ્તાદી બિસ્મિલ્લા ખાન શરણાઈ વાદક શરણાઈ વાદક, એને બે હજાર એકમાં. જયપ્રકાશ નારાયણ મરણોત્તર, સ્વતંત્ર સેનાની, તેને ઓગણીસો નવ્વાણુંમાં. અમર્ત્ય સેન અર્થશાસ્ત્રી, તેને ઓગણીસો નવ્વાણુંમાં. પ્રકાશ ગોપીનાથ બો બોરડોલી મરણોત્તર, એ સ્વતંત્ર સેનાની, તેને પણ બે હજાર એટલે સોરી ઓગણીસો નવ્વાણુંમાં. રવિશંકર સિતારવાદક, તેને પણ ઓગણીસો નવ્વાણુંમાં. મદુરાઈ સન્મુખવાદી સુબ્બુલક્ષ્મી શાસ્ત્રીય ગાયિકા, તેને ઓગણીસો અઠ્ઠાણુંમાં. ચિદમ્બરમ સુબ્રમણ્યમ સ્વાતંત્ર્ય સેનાની, તેને ઓગણીસો અઠ્ઠાણુંમાં. ગુલઝારીલાલ નંદા સ્વતંત્ર સેનાની, તેને ઓગણીસો સત્તાણુંમાં. અરુણા અસફ અલી મરણોત્તર, સ્વતંત્ર સેનાની, તેને ઓગણીસો સત્તાણુંમાં. પછી એ એપીજે અબ્દુલ કલામ પૂર્વ રાષ્ટ્રપતિ વિજ્ઞાની, તેને ઓગણીસો સત્તાણુંમાં. મૌલાના અબુલ કલામ મરણોત્તર, સ્વતંત્ર સેનાની, તેને ઓગણીસો બાણુંમાં. જહાંગીર રતનજી દાદા હોય ટાટા ઉદ્યોગપતિ દાનવીર ઓગણીસો બાણુંમાં. સત્યજીત રે ફિલ્મ નિર્માતા, એને ઓગણીસો બાણુંમાં. રાજીવ ગાંધી મરણોત્તર, પૂર્વ વડાપ્રધાન, તેને ઓગણીસો એકાણું. સરદાર વલ્લભભાઈ પટેલ મરણોત્તર, સ્વતંત્ર સેનાની, તેમને ઓગણીસો એકાણું. મોરારજી રણછોડજી દેસાઈ પૂર્વ વડાપ્રધાન, તેને ઓગણીસો એકાણું. ભીમરાવ આંબેડકર મરણોત્તર, સમાજ સુધારક, તેને ઓગણીસો નેવુંમાં.
નેલ્સન મંડેલા, રંગભેદ વિરોધી કાર્યકર, તેને ઓગણીસો નેવુંમાં. મરુદુર ગોપાલન રામચંદ્રન, મરણોત્તર અભિનેતા, રાજકારણી, તેને ઓગણીસો અઠ્યાસીમાં. ખાન અબ્દુલ ગફાર ખાન, સ્વતંત્ર સેનાની, ઓગણીસો સિત્યાસીમાં. વિનોબા ભાવે, મરણોત્તર સ્વતંત્ર સેનાની, સમાજ સુધારક, ઓગણીસો ત્યાસીમાં. મધર ટેરેસા, મિશનરી ઓફ ચેરિટીના સ્થાપક, ઓગણીસો એંસીમાં. કુમારસ્વામી કામરાજ, મરણોત્તર તમિલનાડુના પૂર્વ મુખ્યમંત્રી, તેને ઓગણીસો છોતેરમાં. વરાહગીરી વેંકટગીરી, પૂર્વ રાષ્ટ્રપતિ, સ્વતંત્ર સેનાની, ઓગણીસો પંચોતેરમાં. ઇન્દિરા ગાંધી, પૂર્વ વડાપ્રધાન, ઓગણીસો એકોતેરમાં. લાલ બહાદુર શાસ્ત્રી, મરણોત્તર પૂર્વ વડાપ્રધાન, ઓગણીસો છાસઠમાં. ઝાકીર હુસેન, સ્વતંત્ર સેનાની, ઓગણીસો ત્રેસઠમાં. પાંડુરંગા વામન કાણે, ઇન્ડોલોજિસ્ટ અને સંસ્કૃત વિદ્વાન, તેને ઓગણીસો ત્રેસઠમાં. રાજેન્દ્ર પ્રસાદ, પૂર્વ રાષ્ટ્રપતિ, સ્વતંત્ર સેનાની, ઓગણીસો બાસઠમાં. આગળ જોઈએ, વિધાનચંદ્ર રોય, ચિકિત્સક, સામાજિક કાર્યકર, ઓગણીસો એકસઠમાં. પુરુષોત્તમ દાસ ટંડન, સ્વતંત્ર સેનાની, ઓગણીસો એકસઠ. ઘોંડો કેસલ કર્વે, સમાજ સુધારક અને શિક્ષક, ઓગણીસો અઠ્ઠાવનમાં. ગોવિંદ વલ્લભ પંત, સ્વતંત્ર સેનાની, ઓગણીસો સત્તાવનમાં. ભગવાન દાસ, સ્વતંત્ર સેનાની, તત્વજ્ઞાની, ઓગણીસો પંચાવનમાં. મોક્ષગુંડમ વેસ વિશ્વેશ્વરૈયા, સિવિલ એન્જિનિયર, મૈસૂરના દીવાન, ઓગણીસો પંચાવનમાં. જવાહરલાલ નહેરુ, પૂર્વ વડાપ્રધાન, લેખક, ઓગણીસો પંચાવનમાં. સર્વપલ્લી રાધાકૃષ્ણ, તત્વજ્ઞાની અને પૂર્વ રાષ્ટ્રપતિ, ઓગણીસો ચોપનમાં. ચંદ્રશેખર વેંકટ રમન, ભૌતિકશાસ્ત્રી, ઓગણીસો ચોપનમાં. અને ચક્રવર્તી રાજગોપાલાચારી, સ્વતંત્ર સેનાની, તેને પણ ઓગણીસો ચોપનમાં. તો આ રીતે ઓગણીસો ચોપનથી બે હજાર ચોવીસ સુધીના ભારત રત્ન મેળવેલા વ્યક્તિઓની યાદી આપણે જોઈ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આ માહિતી તમારા ફ્રેન્ડ સર્કલ, મિત્રો, કુટુંબીજનોને શેર કરજો અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને વિડીયો જોવા માટે ધન્યવાદ. Thank you.